સુરતમાં ટ્રાફિક ઈ ચલણની કામગીરી સામે ઉઠ્યા પ્રશ્નો. ટ્રાફિક પોલીસ અને શહેર પોલીસ વચ્ચે સંકલનનો અભાવ. સુરતના કતારગામ વિસ્તારમાંથી પણ વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પાંચ વર્ષ પહેલા ચોરાઈ ગયેલ મોપેડના ટ્રાફિક પોલીસ હજી પણ મૂળ માલિકને આપી રહી છે મેમો. કતારગામમાં નરેશભાઈ ધોળાની એક્ટિવા વર્ષ બે હજાર એકવીસમાં ચોરી થઈ હતી. ચોરી થયેલી એક્ટિવાના અલગ અલગ ચાલકો સાથેના બે વખત મેમો સામે આવ્યા છે. ફરી મેમો તો હાલ ત્રણ મહિના પહેલાં જ આવ્યો હતો. ઓનલાઈન મેમોની પોલીસને જાણ કરવા છતાં પોલીસે કોઈપણ કાર્યવાહી ન કરી. પોલીસની નિષ્ક્રિયતાના કારણે આજે ચોરાયેલ મોપેડ પણ માલિકને પરત નથી મળી. ચોરાયેલ મોપેડ શહેરના બિંદાસ ફરી રહી છે કે આ વિસ્તારમાં ફરે છે તે તમામ વિગત મળી જવા છતાં પણ પોલીસ પકડતી નથી. શહેરમાં ખોટી રીતે ઘરે આવતા ઈ ચલણના અનેક કિસ્સાઓની ફરિયાદ છતાં પોલીસની નિષ્ક્રિયતા સામે આવી છે.
મારું નામ નરેશ ધોળા છે. મારી ગાડી બે હજાર એકવીસમાં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા, મેં લખેલી એ રીતની અરજી છે. પછી બાવીસમાં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો. અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. ત્રણ મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના નેવું દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. પાંચ વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી.
શું આ તમને કેટલું ગંભીર અને કોની લાપરવાહી લાગી રહી છે?
લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું પિસ્તાલીસ મિનિટનો ફૂટેજ છે, જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.